રજૂ કરેલું હોવાનું જણાતા તેઓએ ભાવનાબેન ખાતે સંતરામપુર કોર્ટમાં અરજી કરેલી હતી. જે અરજીમાં જણાવેલું કે સરપંચ તરીકે વિજેતા ઉમેદવાર ગંગાબેનને હિન્દુ જ્ઞાતિનું પ્રમાણપત્ર ખોટું રજૂ કરેલ હોવાનું બહાર આવતા હડકંપ પમી જવા પામ્યો છે. ત્યારે ખાસ કરીને જે રીતે વાત કરીએ તો સંતરામપુર કોર્ટ દ્વારા જે મોવાસા ગ્રામ પંચાયતના ચૂંટણીના જે પરિણામો છે એ કહી શકાય કે સુધારો કર્યો હતો, જેને લઈને કહી શકાય કે માલીવાડ ગંગાબેનને પદ પરથી દૂર કરવામાં આવે છે. ત્યારે પરંતુ ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ભાવનાબેન જે સરપંચ ચૂંટણીમાં જે ફોર્મ રજૂ કરેલું હતું, જેનું જાતિનું પ્રમાણપત્ર કાયદેસર જણાતા તેને મોવાસા ગ્રામ પંચાયત સરપંચ તરીકે ભાવનાબેનને ખાસની વિજેતા જાહેર કરે છે.
જી વિજય, વાત કરવામાં આવે કે મહિલા સરપંચને દૂર તો કરવામાં આવે છે, જ્યાં નકલી જે ખોટું દસ્તાવેજ રજૂ કર્યો હતો ત્યારે આને લઈને દૂર તો કરવામાં આવે છે, એ સિવાય બીજી કોઈ કાર્યવાહી કરાઈ છે?
જી બિલકુલ, જે વાત કરીએ તો જે અત્યારે હાલ જે કોર્ટ દ્વારા જે જાતિનું પ્રમાણપત્ર દ્વારા જે કોર્ટ દ્વારા જે ભાવનાબેન છે તેમને હાલ તો સરપંચ પદ વિજેતા જાહેર કર્યા છે, પણ ખાસ કરીને જે 2 વર્ષ બાદ જે બોગસ પ્રમાણપત્રના આધારે જે વિજેતા બન્યા સરપંચ પરથી જે દૂર કરી બીજા મહિલાના ઉમેદવાર જે વિજેતા જાહેર કર્યા છે, તો પંથકમાં જે ચર્ચાનો વિષય બની છે.
જી વિજય, સમગ્ર માહિતી બદલ આભાર. તો સંતરામપુરના મોવાસા ગ્રામ પંચાયતમાં કાર્યવાહી કરાઈ છે, જ્યાં મહિલા સરપંચને સરપંચ પદ ઉપરથી દૂર કરવામાં આવે છે. ગંગાબેન માલીવાડ નામના સરપંચે ખોટા દસ્તાવેજ રજૂ કર્યા હતા, ખોટું જાતિનું પ્રમાણપત્ર રજૂ કરી ઇલેક્શન લડ્યા હતા અને જ્યાં આખરે કોર્ટ મેટર થઈ હતી અને આખરે ચુકાદો આવતા ખોટા દસ્તાવેજ રજૂ કરવાના આરોપસર તેઓને સરપંચ પદેથી દૂર કરવામાં આવે છે. ત્યારે હારેલા મહિલા ઉમેદવારને વિજેતા ઘોષિત કરાયા છે, જ્યાં 2 વર્ષ બાદ સરપંચને વિજેતા કરાવતા ખુશીનો માહોલ જોવા મળ્યો.